જય ભવાની મિત્રો, હું દુર્લભ ઝાંખરિયા, Jay Bhavani DJ Music World Thoriyali વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને હું અત્યારે પહોંચી ગયો છું વિછિયાના જવાહર બાગમાં. તો મિત્રો, ચાલો આપણે જવાહર બાગની મુલાકાત લઈએ. મિત્રો, જવાહર બાગ વિછિયાનો જૂનામાં જૂનો અને જાણીતો એવો સરસ મજાનો બગીચો છે અને આ બગીચામાં તમે આરામદાયક સમય વિતાવી શકો છો. પરિવારની સાથે હળવાશની પળો આ બગીચામાં તમે માણી શકો છો અને પ્રાકૃતિક વાતાવરણમાં આ સરસ મજાનો જૂનો બગીચો આવેલો છે. એમાં અલગ અલગ પ્રકારના ફૂલઝાડ છે, ઘટાદાર વૃક્ષો છે અને બાળકો માટે અલગ અલગ પ્રકારની સ્લાઇડો પણ આ બગીચામાં આવેલી છે. તો આ બગીચામાં તમે જરૂર આવજો અને આ બગીચાની જરૂર તમે મુલાકાત લેજો, તમને મજા આવશે. તમે જો, બગીચામાં દરરોજ લોકો બપોરના સમયે વિસામો ખાવા માટે આવતા હોય છે. તો સરસ મજાનો આ બગીચો છે, તો જરૂર તમે મુલાકાત લેજો મિત્રો.